નમસ્કાર મિત્રો, Krushi Jankari YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ઈ કેવાયસી ફરજિયાત, નહીં તો 2000નો હપ્તો બંધ. ખેડૂતોને ખાસ નોંધ લેવા લાયક સમાચાર સામે આવ્યા છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા ખેડૂતોને ફરજિયાત કેવાયસી કરવું પડશે. આ યોજનાના અંતર્ગત કેવાયસી નહીં કરેલ હોય તો 16મો હપ્તો મળશે નહીં. ગુજરાતમાં તમે સરકારી કચેરીઓમાં અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા 21 ફેબ્રુઆરી સુધીમાં ઈ કેવાયસી કરી શકશો. ઈ કેવાયસી માટે જે તે ખાતાના અધિકારીને મળીને કરાવી શકો છો. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો વીજ વપરાશ માટે હવે કરવું પડશે રિચાર્જ. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટમાં ઘટાડો થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં 2025ના અંત સુધીમાં 1.30 કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ રખાયો છે. આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકોએ કોઈ ચાર્જ આપવાનો રહેશે નહીં. વીજળીનો ઉપયોગ કરવા તમારે મોબાઈલની માફક રિચાર્જ કરવાનું રહેશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના રાજ્યસભાના ઉમેદવારો જાહેર. ગુજરાતની રાજ્યસભાની 4 સીટ માટે ભાજપે ઉમેદવારો જાહેર કર્યા છે. વર્તમાન રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગોવિંદભાઈ ધોળકિયા, મયંકભાઈ નાયક, ડોક્ટર જસવંતસિંહ સલામસિંહ પરમારનું જાહેરનામું કરાયું છે. ચાલી રહેલી અટકળો મુજબ ભાજપે તમામ નવા નામ જાહેર કર્યા છે. વર્તમાન કેન્દ્રીય મંત્રીઓ મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાને ભાજપે રિપીટ કર્યા નથી. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની આગાહી. પાડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં હવામાનમાં પલટો આવ્યો છે. મધ્યપ્રદેશના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદને સાથે કરા પણ પડ્યા છે, જેને પગલે હવામાન વિભાગે ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ હોવાની માહિતી આપી છે, જેના પગલે આગામી થોડા દિવસોમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેમજ માવઠું થવાની આગાહી કરાઈ છે. જણાવી દઈએ કે એમપીના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદને કારણે તેની અસર ગુજરાતમાં પણ વર્તાઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. ધોરણ 12 સાયન્સની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓની પ્રેક્ટિકલ પરીક્ષાની ટિકિટ શિક્ષણ બોર્ડ વેબસાઇટ પર મુકાઈ ગઈ છે. આગામી 19 ફેબ્રુઆરીથી ધોરણ 12 સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, જેને લઈ હવે વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ gsebht.in અથવા gseb.org પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ભારત બંધનું એલાન. સંયુક્ત કિસાન મોરચાએ મોદી સરકારની ખેડૂત અને મજૂર વિરોધી નીતિઓના વિરોધમાં આ મહિને 16 તારીખે ગ્રામીણ ભારત બંધનું એલાન કર્યું છે. તેના સમર્થનમાં કોંગ્રેસ અને ડાબેરી પક્ષોના હૈદરાબાદના ઇન્દિરા પાર્કમાં રાજ્ય સ્તરીય આંદોલન કરશે.
ખેડૂતો અને કર્મચારીઓને પણ તાલુકા અને જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે એલાન કરવામાં આવ્યું છે. આ દરમિયાન સીપીઆઈએ આંધ્રપ્રદેશમાં બંધને સફળ બનાવવા માટે કાર્યકરોને હાકલ કરી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો લસણનો ભાવ ઐતિહાસિક સપાટીએ. લસણના ભાવમાં વધારો થઈ રહ્યો છે. જૂનાગઢ યાર્ડમાં લસણનો ભાવ ઐતિહાસિક રીતે 200થી 300 રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યો છે. થોડા દિવસો પહેલાં ભાવ 50થી 70 રૂપિયા હતો. હાલ મધ્યપ્રદેશની લસણની આવક જોવા મળી રહી છે. સ્થાનિક લસણનો સ્ટોક ખતમ થઈ જતા બહારથી આવી રહેલા જથ્થાનો ભાવ વધી ગયો છે. વેપારીઓના મતે હજુ પણ એક મહિનો જ્યાં સુધી નવા લસણનો જથ્થો નહીં આવે ત્યાં સુધી ભાવ યથાવત જોવા મળી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સીઆઈએસએફમાં સબ ઇન્સ્પેક્ટર બનવાની તક. સીઆઈએસએફમાં 863 જગ્યા પર આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવી છે, જેના માટે મહત્તમ વયમર્યાદા 35 વર્ષ નક્કી કરાઈ છે. લાયકાતમાં સ્નાતક હોવું જરૂરી છે, જેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 20 ફેબ્રુઆરી છે. વધુ માહિતી માટે તમે સીઆઈએસએફની ઓફિશિયલ વેબસાઇટ જોઈ શકો છો. આ ભરતી માટે મહિલાઓ પણ ફોર્મ ભરી શકે છે.